શિવ પુરાણ ભાગ ચોસઠ. મેના અને હિમાલયની વાતચીત, પાર્વતી હિમવાનના સ્વપ્ન તથા ભગવાન શિવથી મંગલ ગ્રહની ઉત્પત્તિનો પ્રસંગ. બ્રહ્માજી કહે છે, હે નારદ, જ્યારે તમે સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા ત્યારથી થોડો સમય પસાર થયા બાદ એક દિવસ મેનાએ હિમાલયની પાસે જઈને એમને પ્રણામ કર્યા. પછી એ ઊભા થયા. એ ગિરિકામની મેના પોતાના પતિને વિનયપૂર્વક કહેવા લાગી. મેનાએ કહ્યું, હે પ્રાણનાથ, એ દિવસે નારદ મુનિએ જે વાત કરી હતી એને સ્ત્રી સ્વભાવ હોવાને કારણે હું સારી રીતે સમજી શકી નથી. મારી તો એ પ્રાર્થના છે કે આપ કન્યાનો વિવાહ કોઈ સુંદર વરની સાથે કરી દો. આ વિવાહ સર્વથા અપૂર્વ સુખ આપનાર છે. ગિરિરાજનો વર શુભ લક્ષણથી સંપન્ન અને કુલીન હોવો જોઈએ. મારી દીકરીને પ્રાણથી અધિક પ્રિય છે. તે ઉત્તમ વર મેળવીને જે રીતે પ્રસન્ન અને સુખી થઈ ગઈ એવું કરો. આપને મારા નમસ્કાર છે. આવું કહીને મેના પોતાના પતિના ચરણોમાં પડી ગયા. એ સમયે એમનું મુખ આંસુઓથી તરબતર થઈ રહ્યું હતું. હિમાલય બોલ્યા, હે દેવી મેનકે, હું યથાર્થ અને તત્વની વાત કહું છું, સાંભળો. ભ્રમ છોડો, મુનિની વાત ક્યારેય જૂઠી ન હોઈ શકે. જો તમને દીકરી ઉપર સ્નેહ હોય તો એને આદરપૂર્વક શિક્ષા ઉપદેશ આપો કે તે ભક્તિપૂર્વક સુસ્થિર ચિત્તથી ભગવાન શંકરને માટે તપ કરે. હે મેનકે, જો ભગવાન શિવ પ્રસન્ન થઈને કાલીનું પાણી ગ્રહણ કરી લેશે તો સર્વ કંઈ શુભ જ શુભ જ થશે. નારદજીએ દર્શાવેલું અમંગલ અથવા અશુભ નષ્ટ થઈ જશે. શિવની પાસે સર્વ અમંગલ સદા મંગલરૂપ થઈ જાય છે. એટલા માટે તમે દીકરીને શિવની પ્રાપ્તિને માટે તપસ્યા કરવાનો શીઘ્ર જ ઉપદેશ આપો, શિખામણ આપો. બ્રહ્માજી કહે છે, હે નારદ, હિમવાનની આ વાત સાંભળીને મેનાને ખૂબ જ પ્રસન્નતા થઈ. તે તપસ્યામાં રુચિ ઉત્પન્ન કરવાની વાસ્તે પુત્રને ઉપદેશ આપવાને નિમિત્તે એની પાસે ગયો, પરંતુ દીકરીના સુકુમાર અંગ પર દ્રષ્ટિપાત કરીને મેનાના મનમાં બહુ વ્યથા થઈ. એમના બંને નેત્રોમાં શ્રાવણ ભાદરવો વહેવા લાગ્યા. પછી તો ગિરિપ્રિયા મેનાના પોતાના દીકરીને ઉપદેશ આપવાની પણ શક્તિ રહી નહીં. પોતાની માતાની આ ચેષ્ટાને પાર્વતી શીઘ્ર જ પામી ગયા. ત્યારે તે સર્વજ્ઞ પરમેશ્વરી કાલિકા દેવી માતાને વારંવાર આશ્વાસન આપીને તરત બોલ્યા. પાર્વતી કહ્યું, હે મા, તમે તો ખૂબ જ સમજો છો, મારી આ વાત સાંભળો. આજે પાછલી રાતના સમયે બ્રાહ્મણમાં મેં એક સ્વપ્ન જોયું છે તે બતાવું છું. કહું છું, હે માતાજી, સ્વપ્નમાં એક દયાળુ અને તપસ્વી બ્રાહ્મણે મને શિવની પ્રસન્નતાને માટે ઉત્તમ તપસ્યા કરવાનો પ્રસન્નતાપૂર્વક ઉપદેશ આપ્યો છે. ન હે નારદ, આ સાંભળીને મેનકાએ તરત પોતાના પતિને બોલાવ્યા અને પુત્રીએ જોયેલા સ્વપ્નને પૂર્ણતઃ કહી સંભળાવ્યું. મેનકાના મુખે પુત્રીના સ્વપ્નને સંભાળીને ગિરિરાજ હિમાલય ખૂબ જ પ્રસન્ન થયા અને પોતાની પ્રિય પત્નીને સમજાવતા બોલ્યા. ગિરિરાજે કહ્યું, હે પ્રિય, પાછલી રાતે મેં પણ એક સ્વપ્ન જોયું છે. હું આદરપૂર્વક એ કહું છું, તમે પ્રેમપૂર્વક એને સાંભળો. એક બહુ ઉત્તમ તપસ્વી હતા. નારદજીએ વરના જેવા લક્ષણો બતાવ્યા હતા. એ જ લક્ષણોથી યુક્ત શરીરને એમણે ધારણ કરી રાખ્યું હતું. એ ખૂબ જ પ્રસન્નતાથી સાથે મારા નગરની પાસે તપસ્યા કરવા માટે આવ્યા. એમને જોઈને મને બહુ હર્ષ થયો અને હું મારી દીકરીને સાથે લઈને એમની પાસે ગયો. એ સમયે મને જ્ઞાન થયું કે નારદજીએ બતાવેલા વર ભગવાન શંભુ શંભુ આ જ છે. ત્યારે મેં એ તપસ્વીની સેવાને માટે પોતાની પુત્રીને ઉપદેશ આપીને એમને પણ પ્રાર્થના કરી કે એની સેવા સ્વીકારે, પરંતુ એ સમયે એમણે મારી વાત માની નહીં. એટલામાં ત્યાં સાંખ્ય અને વેદાંત અનુસાર બહુ મોટો વિવાદ છેડાઈ ગયો. એમની આશા આજ્ઞાથી મારી પુત્રી ત્યાં જ રહી ગઈ અને પોતાના હૃદયમાં એમની જ કામના રાખીને ભક્તિપૂર્વક એમની સેવા કરવા લાગી. હે સુમુખી, આજ મારું જોયેલું સ્વપ્ન છે જે મેં તમને સંભળાવી દીધું. તેથી હે પ્રિય મેને, થોડો સમય સુધી આ સ્વપ્નમાં ફળની પરીક્ષા પ્રતિક્રિયા કરવી જોઈએ. બ્રહ્માજી કહે છે, હે મુનીશ્વર નારદ, આવું કહીને ગિરિરાજ હિમવાન અને મેનકા હૃદયથી એ સ્વપ્નના ફળની પરીક્ષાની પ્રતીક્ષા કરવા લાગ્યા. હે દેવસ, હે ભક્તિ શિરોમણી, ભગવાન શંકરનો યશ પરમ પાવન, મંગલકારી, ભક્તિ વર્ગને ઉત્તમ છે. તમે આને આદરપૂર્વક સાંભળો. દક્ષ અગ્નિથી પોતાના સ્થાન કૈલાસ પર્વત પર આવીને ભગવાન શંભુ પ્રિયા વિરહથી દુઃખી થઈ ગયા હતા અને પ્રાણથી પણ અધિક પ્રિય સતીદેવનું હૃદયથી ચિંતન કરવા લાગ્યા. પોતાના પાર્ષદોને બોલાવીને સતીને માટે શોક કરતાં કરતાં એમના પ્રેમપૂર્વક ગુણોનું અત્યંત પ્રીતિપૂર્વક વર્ણન કરવા લાગ્યા. એ બધું તેમણે સાંસારિક ગતિને બતાવવા માટે કર્યું. પછી ગૃહસ્થ આશ્રમની સુંદર સ્થિતિ તથા નીતિ રીતિનો પરિત્યાગ કરીને દિગંબર થઈ ગયા. બધા લોકોમાં ઉત્તમની જેમ ભ્રમણ કરવા લાગ્યા. લીલાકુશ હોવાને કારણે વિરહની અવસ્થાનું પ્રદર્શન કરવા લાગ્યા. પરત આવી ગયા. કૈલાસ પુનઃ પુનઃ કૈલાસગીરી પર પાછા પરત આવી ગયા અને મનને યત્નપૂર્વક એકાગ્ર કરીને એમણે સમાધિ લગાવી લીધી, જે સમસ્ત દુઃખોને નાશ કરનારી છે. સમાધિમાં અવિનાશી સ્વરૂપનું દર્શન કરવા લાગ્યા. આ રીતે ત્રણેય ગુણોથી રહિત થઈને તે ભગવાન શિવ ચિરકાળ સુધી સુસ્થિર ભાવથી સમાધિમાં બેસી ગયા. તે પ્રભુ સર્વ માયાના અધિપતિ પરબ્રહ્મ છે. તદંતર જ્યારે અસંખ્ય વર્ષો વીતી રહ્યા ગયા ત્યારે એમણે સમાધિ છોડી. એ પછી તરત જ એ ચરિત્ર થયું એ હું તમને બતાવું છું, કહું છું. ભગવાન શિવના લલાટેથી એ સમયે શ્રમધણી પરસેવાનું એક ટીપું પૃથ્વી પર પડ્યું અને તે તરત જ એક શિશુના રૂપે પરિણિત થઈ ગયું. હે મુનિ, એ બાળકને ચાર ભુજાઓ હતી, શરીરની કાંતિ લાલ હતી અને આકાર મનોહર હતો. દિવ્ય ધૃતિથી દીપ્તિમાન તે સંભાશાળી બાળક અત્યંત દુસ્સહ તેજથી ઉત્પન્ન હતો, તો પણ લોકાચાર પરાયણ પરમેશ્વર શિવ સામે તે સાધારણ શિશુની જેમ રડવા લાગ્યું. આ જોઈને પૃથ્વી ભગવાન શંકરથી ભય પામીને ઉત્તમ બુદ્ધિથી વિચાર કર્યો. પછી સુંદર શિવનું રૂપ ધારણ કરીને ત્યાં પ્રગટ થઈ ગઈ. એ પૃથ્વીએ એ સુંદર બાળકને તરત જ ઉપાડીને પોતાના ખોળામાં લઈ લીધો અને પોતાની ઉપર પ્રગટ થનાર દૂધને જ ધાવણ રૂપે એને આપવા લાગી. એણે સ્નેહથી એના મુખને ચૂમ્યું અને પોતાનો જ બાળક માનીને હસતા હસતા એને રમાડવા લાગી. પરમેશ્વર શિવના હિતસાધન કરનારી પૃથ્વી દેવી સાચા ભાવથી સ્વયં એની માતા બની ગયા. સંસારની સૃષ્ટિ કરનાર પરમ કૌતિક અને વિદ્વાન અંતર્યામી શંભુ આ ચરિત્ર જોઈને હસી પડ્યા અને પૃથ્વીને ઓળખીને એમને કહેવા લાગ્યા, હે ધરણી, તમે ધન્ય છો, મારા પુત્રનું પ્રેમપૂર્વક પાલન કરો. આ શ્રેષ્ઠ શિશુ મારા મહાતેજસ્વી શંભુના શ્રમજલથી તમારા ઉપર ઉત્પન્ન થયું છે. હે વસુંધરે, આ પ્રિયંકારી બાળક જો કે મારા શ્રમજલથી પ્રગટ થયો છે, તો પણ તમારા નામથી જ તમારા જ પુત્ર રૂપે એની ખ્યાતિ થશે. એ સદા ત્રિવિધ તાપથી રહિત થશે, અત્યંત ગુણવાન ભૂમિદાન કરનાર થશે. આ મને ખૂબ જ સુખ પ્રદાન કરશે. તમે એને પોતાની રુચિ અનુસાર ગ્રહણ કરો. બ્રહ્માજી કહે છે, હે નારદ, આવું કહીને ભગવાન શિવ ચૂપ થઈ ગયા. એમના હૃદયમાંથી વિરહનો પ્રભાવ થોડો ઓછો થઈ ગયો. એમનામાં વિરહ તો ક્યાંથી હોય? તે તો લોકાચારનું પાલન કરી રહ્યા હતા. વાસ્તવમાં સત્ય પુરુષોને શ્રી રુદ્રદેવ નિર્વિકાર પરમાત્મા જ છે. શિવની ઉપરયુક્ત આજ્ઞાને શિરોધાર્ય કરીને પુત્ર સહિત પૃથ્વી દેવી શીઘ્ર જ પોતાને સ્થાને ચાલ્યા ગયા. એમને આત્યંતિક સુખ પ્રાપ્ત થયું. તે બાળક ભૌમ નામે પ્રસિદ્ધ થયું. યુવાન થતાં તે તરત જ કાશી ચાલ્યો ગયો અને ત્યાં એણે દીર્ઘકાળ સુધી ભગવાન શંકરની સેવા કરી. વિશ્વનાથજીની કૃપાથી ગ્રહની પદવી પામીને તે ભૂમિકુમાર તરત જ શ્રેષ્ઠ અને દિવ્ય લોકમાં ચાલ્યા ગયા, જે શુક્લ લોકથી પર છે. ભાગ ચોસઠ પૂરો.